તો આ તરફ NCPએ કોંગ્રેસને ઝટકો આપતા ગઠબંધન નહીં કરવાની ચીમકી આપી છે. NCP તમામ 26 બેઠકો પર ઉમેદવાર ઉતારશે. કોંગ્રેસ સાથે ગઠબંધન નહીં થતા NCP ટૂંક સમયમાં ઉમેદવારોના નામની જાહેરાત કરશે. ત્યારે ભાજપે આક્ષેપ કરતા કહ્યું કે મહાગઠબંધનમાંથી વધુ એક પક્ષ અલગ થયો અને હવે કોંગ્રેસની એ ટીમ બની તે કામ કરશે. ગુજરાતમાં મતદારો ત્રીજી પાર્ટીને મત નથી આપતા, એટલે તેઓ ભાજપની સાથે જ રહેશે.
દરેક પાર્ટી પોતપોતાનું સ્ટેન્ડ પોતાની રીતે લઈ રહી છે, પરંતુ અમારું જે 2004થી 14નું ગઠબંધન જે NCP સાથે હતું, સુંદર ને સારી રીતે હતું. મહારાષ્ટ્રમાં પણ અમે સાથે છીએ. ગુજરાતમાં એક પણ સીટ કોંગ્રેસ પાર્ટીને ખોવી કોંગ્રેસ પાર્ટીને અત્યારે પોસાય તેમ નથી, એટલે કદાચ NCP એનો જે નિર્ણય છે લઈ શકે છે.
અત્યાર સુધી બંને ગઠબંધન કરવા માટેના સતત પ્રયત્ન કર્યા અને હવે જ્યારે NCPએ મીડિયામાં જાહેર કર્યું છે કે 26 લોકસભા અમે લડીશું, એનો મતલબ જ એ છે કે કોંગ્રેસ અને NCP વચ્ચે બન્યું નથી. એટલે કોંગ્રેસની નીતિ રીતિ કો, નેતૃત્વ કો કે એની નકારાત્મકતા કો, અને એટલા કારણે જ કોંગ્રેસને આ સહન કરવાનો વારો આવ્યો.